સુધી વાત પહોંચી ગઈ છે રાજન બધું જ કંટ્રોલ માં છે કંટ્રોલ માં આવું પૂછ જોઈએ નહીતર શું છે કે આ રાજન બધું જ આઉટ ઓફ કંટ્રોલ કરી નાખશે

આપણા ધંધા વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ હલતા મોડું સંભાળીને તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈત ક્યાં છે મારું ચીપવવું ક્રો કરી નાખીશું તું જીવતો રહીશ ધોની શું થયું રહેજો શિક્રમે મારું ચીપવાનું હરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે ઓક્ષય આખી છે એની છોતી મોઠ મૂકી દે ભગવાન મને મારા બન્ડે થી ખરાબ કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ ખબર નહીં આ છોકરો